પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા એલસીબીને મળેલ ચોક્કસ બાતમીના આધારે સાગબારા પોલીસ સ્ટેશન વિસ્તારના ચોપડવાવ નજીક નાકાબંધી કરી વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન મહારાષ્ટ્ર તરફથી આવતી પિકઅપ ગાડી નંબર જીજે સોળ એવી અઠ્ઠોતેર પંચાવનને અટકાવી તપાસ કરતા ગાડીમાં શેરડીની આડમાં સ્પેશિયલ ચોરખાનું બનાવી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલ મળી આવ્યો હતો. નર્મદા એલસીબી પોલીસે પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કુલ બાસઠ પેટી વિવિધ બોટલો કબજે કરી, જેની કિંમત રૂપિયા આઠ લાખ સત્તર હજાર છસો વીસ થાય છે. આ ઉપરાંત ફોર વ્હીલર ગાડી જેની કિંમત રૂપિયા પાંચ લાખ તથા મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા પંદર હજાર કબજે કરવામાં આવ્યા હતા. આ રીતે કુલ તેર લાખ બત્રીસ હજાર છસો વીસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં આરોપી સતીશ ઉર્ફે સત્યો ગાંડો ચંદુભાઈ વસાવા, ગણેશસિંહ જગદીશસિંહ રાજપૂતને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે મિતેશ ઉર્ફે કાલો ઈશ્વરભાઈ વસાવા અને ગણેશ ઉર્ફે દિનેશ શૂટરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ વોન્ટેડ આરોપીઓને ઝડપી લેવા માટે પોલીસે ચારે દિશામાં શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. Story report by Wasim Memon, Narmada. મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.